નમસ્કાર મિત્રો. બેંક ઓફ બરોડા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં કોલેજ પાસ એટલે કે ગ્રેજ્યુએશન થયેલા હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે બેંક ઓફ બરોડા બીઓબી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં સ્પેશિયાલિસ્ટ ઓફિસર એસઓ માટેની કુલ 1267 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. આ ભરતી માટે તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ ખાલી જગ્યાઓ આપવામાં આવેલી છે, જેમાં એગ્રીકલ્ચર માર્કેટિંગ ઓફિસરની 150 જગ્યા છે, એગ્રીકલ્ચર માર્કેટિંગ મેનેજર માટેની 50, મેનેજર સેલ્સ માટેની 450, મેનેજર ક્રેડિટ એનાલિસ્ટ માટેની 78, સિનિયર મેનેજર ક્રેડિટ એનાલિસ્ટ માટેની 46, સિનિયર મેનેજર એમએસએમઈ રિલેશનશીપ માટેની 205, હેડ એસએમઈ સેલ માટે 12 જગ્યાઓ છે, જ્યારે ઓફિસર સિક્યોરિટી એનાલિસ્ટ માટેની પાંચ જગ્યાઓ, મેનેજર સિક્યોરિટી એનાલિસ્ટ માટે બે, સિનિયર મેનેજર સિક્યોરિટી એનાલિસ્ટ બે જગ્યા, ટેકનિકલ ઓફિસર સિવિલ એન્જિનિયર માટેની છ જગ્યા, ટેકનિકલ મેનેજર સિવિલ એન્જિનિયર બે જગ્યા, સિનિયર મેનેજર સિવિલ એન્જિનિયરની ચાર જગ્યા છે, જ્યારે ટેકનિકલ ઓફિસર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની ચાર જગ્યા, senior developer full stack Java માટેની 26 જગ્યા, ક્લાઉડ એન્જિનિયર માટે છ, સિનિયર મેનેજર ઇન્ફોર્મેશન સિક્યોરિટી ઓફિસરની એક જગ્યા અને Chief Manager Information Security Officer માટેની એક જગ્યા. આ રીતે પોસ્ટ મુજબ જગ્યાઓ આપવામાં આવેલી છે, જેમાં અહીંયા શૈક્ષણિક લાયકાત શું જોઈશે એની વિગત જોઈએ તો એગ્રીકલ્ચર માર્કેટિંગ જે ઓફિસર છે એના માટે graduation plus PG in marketing, agriculture business, rural management અને ફાઇનાન્સ કરેલ હોય તો એપ્લાય કરી શકો છો. એગ્રીકલ્ચર માર્કેટિંગ મેનેજર માટે graduation plus PG marketing, agriculture business, rural management, finance કરેલ હોય તો એપ્લાય કરી શકો છો. મેનેજર સેલ્સ માટે ગ્રેજ્યુએશન, જેમાં એમબીએ, પીજી, ડીએમ અને માર્કેટિંગ સેલ્સ કરેલ હોવું જોઈએ. મેનેજર ક્રેડિટ એનાલિસ્ટ માટે graduation plus CA, CFA, CMA, MBA કરેલ હોય ફાઇનાન્સમાં તો એપ્લાય કરી શકે છે. સિનિયર મેનેજર ક્રેડિટ એનાલિસિસ્ટ માટે ગ્રેજ્યુએશન, એની અંદર સીએ, સીએફએ, સીએમએ, એમબીએ કરેલ હોય તો એપ્લાય કરી શકે છે. વધુમાં જોઈએ તો હેડ જે એસએમઈ સેલ છે એના માટે ગ્રેજ્યુએશનની સાથે post graduation in management, marketing અથવા તો ફાઇનાન્સ કરેલ હોવું જોઈએ. ઓફિસર સિક્યુરિટી એનાલિસ્ટ માટે BE, BTech, MCA, BSc in IT, computer science plus certificate course કરેલો હોવો જોઈએ. મેનેજર સિક્યુરિટી એનાલિસ્ટ માટે BE, BTech, MCA, MSc IT computer plus certificate course. અહીંયા સિનિયર મેનેજર સિક્યોરિટી એનાલિસ્ટ માટે BE, BTech, MCA, MSc in IT, computer science plus certification.
વધુમાં જોઈએ તો ટેકનિકલ ઓફિસર સિવિલ જે એન્જિનિયર છે એના માટે BE BTech in civil engineering કરેલ હોવું જોઈએ. Senior developer full stack Java માટે BE BTech MCA in computer science, મતલબ IT કરેલું હોવું જોઈએ. ક્લાઉડ એન્જિનિયર માટે BE BTech in computer science. Senior manager information security officer, જેમાં BE BTech MCA with infosec certification. Chief manager information security officer માટે BE BTech MCA with infosec certification. ત્યાર પછી જોઈએ તો ઉંમર મર્યાદા કેટલી જોઈશે, જેમાં agriculture manager of marketing officer છે એના માટે 24થી 34 વર્ષની મર્યાદા છે. એગ્રીકલ્ચર માર્કેટિંગ મેનેજર માટે 26થી 36, મેનેજર સેલ્સ માટે 24થી 36, મેનેજર ક્રેડિટ એનાલિસ્ટ માટે 24થી 34, સિનિયર મેનેજર ક્રેડિટ એનાલિસ્ટ માટે 27થી 37, સિનિયર મેનેજર MSME relationship 28થી 40, હેડ SME cell માટે 30થી 42, ઓફિસર સિક્યોરિટી એનાલિસ્ટ માટે 22થી 32, મેનેજર સિક્યોરિટી એનાલિસ્ટ 24થી 32, સિનિયર મેનેજર સિક્યોરિટી એનાલિસ્ટ 27થી 37, ટેકનિકલ ઓફિસર સિવિલ એન્જિનિયર 22થી 32, સિનિયર ડેવલપર 27થી 37, ક્લાઉડ એન્જિનિયર 24થી 34, સિનિયર મેનેજર ઇન્ફોર્મેશન એની અંદર 27થી 37, ચીફ મેનેજર 30થી 42. આ રીતે ઉંમર મર્યાદા છે, જેમાં નિયમ મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી માટે કેટલી ફી ભરવાની છે? તો જનરલ, EWS અને OBC જે ઉમેદવારો છે એમના માટે 600 રૂપિયા ફી છે, જ્યારે SC, ST, PWD અને મહિલા ઉમેદવારો માટે માત્ર 100 રૂપિયા ફી ભરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ ઓનલાઈન ટેસ્ટ યોજાશે, ત્યાર પછી સાયકોમેટ્રિક ટેસ્ટ અને ગ્રુપ ડિસ્કશન એન્ડ ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અહીંયા પગાર ધોરણ કેટલું મળશે? તો પગાર ધોરણ જે છે એ 48,480થી શરૂ કરી અને 85,920 એ એગ્રીકલ્ચર માર્કેટિંગ મેનેજર માટેનું છે. આ મુજબ પોસ્ટ પ્રમાણે અલગ અલગ પગાર ધોરણ આપવામાં આવશે. પગાર ધોરણ ખૂબ જ સારું અહીંયા તમને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી અગત્યની તારીખો જોઈએ તો ઓનલાઈન એપ્લિકેશન 28 ડિસેમ્બર 2024થી શરૂ થઈ ગયેલ છે, જે તમારે 17 જાન્યુઆરી 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. કેવી રીતે અરજી કરવાની છે? તો તમારે bankofbaroda.in official જે વેબસાઇટ છે, આ વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન એપ્લિકેશન ઉપર તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા પછી માગેલી વિગતો ભરી ફોર્મ સબમિટ કરી લેવાનું છે અને એની પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. સાથે જરૂરી ડોક્યુમેન્ટ પણ અપલોડ કરવાના છે. તો આ રીતે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો બરોડાની એપ્લિકેશન પર, વેબસાઇટ ઉપર જઈને. તો મિત્રો, આ હતી બીઓબી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.